હેલો એવરીવન, આજનો મારો જે video છે તે છે હેલ્ધી એન્ડ ટેસ્ટી રેસીપી જે ભેળ છે. અમારી નાગપાંચમનો તહેવાર હતો અને તે દિવસે જે અમારે જે ભેળ બનાવવાની હતી તે માટેનો મેં આ video બનાવ્યો છે. નાગપાંચમ તો એઝ યુઝ્યુઅલ બધાને ત્યાં નાગપાંચમ ઉજવાય જ છે, તો અમારે ત્યાં પણ નાગપાંચમના અમે સરસ રીતે પૂજા કરી, આરતી કરી અને સરસ રીતે સેલિબ્રેટ કર્યું. તો નાગપાંચમના દિવસે આપણે જાણીએ છીએ કે પલાળેલા કઠોળ ખાવાના હોય છે. કઠોળમાં મગ, ચણા અને બાજરો હોય છે. એકદમ ફણગાવાઈ જાય ત્યાર પછી એને ખાવાના હોય છે. તો એ જ ફણગાવેલા મગ કઠોળ લઈ અને મેં એના ઉપર એક ટેસ્ટી, ઇઝી, હેલ્ધી ભેળ બનાવી છે. તેની રેસીપી તમારી સાથે શેર કરું છું. Hope you like it, તમને પસંદ આવશે. તો એના માટે મેં પહેલાં તો સૌપ્રથમ બાજરો, મગ અને ચણા હતા એને એક બાઉલમાં લઈ લીધા છે. ત્યારબાદ એને સરસ રીતે બાઉલમાં લઈ અને એની ઉપર જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ એડ કર્યા છે એ હું તમને અહીંયા જણાવું છું. તો સૌથી પહેલાં તો મેં એની અંદર એક વાટકી જેટલા ટમેટાં ઝીણા કાપેલા લીધા છે, એ એડ કર્યા છે. ત્યારબાદ એક ગ્રીન ચીલી કટ કરીને એડ કર્યું છે. એઝ યુઝ્યુઅલ મસાલામાં red chilli powder, salt as per taste અને ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને જરાક અમથું સિંગ તેલ એડ કરવું, જેનાથી આમ ટેસ્ટ બેટર લાગે, મજા આવે ખાવાની. અને એ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સિંગ થઈ જાય સરસ. જો તમારે કોઈ ચેવડો ચવાણું ન નાખવું હોય ને બસ આવી જ રીતના ખાવું હોય તો ખાઈ શકો છો. ઓનિયન, ડુંગળી પણ નાખી શકાય, પણ હું ફાસ્ટમાં ડુંગળી નથી ખાતી. વાર્યા હોય ત્યારે ડુંગળી ના ખાય તો સારું. તો એટલે મેં ડુંગળી અહીંયા સ્કીપ કરી છે. તમે ચાહો તો એડ કરી શકો છો. જ્યારે તમે વ્રત ઉપર પણ જો ઓનિયન ખાતા હોય તો તમે લઈ શકો છો, પણ હું નથી ખાતી, સો આઈ સ્કીપ it. આવી રીતના સરસ રીતે મસ્ત રીતે મિક્સ કરી લેવાનું છે બધી જ વસ્તુને. એકદમ પરફેક્ટ મિક્સ થઈ જાય એટલે એની અંદર મેં થોડીક બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એડ કર્યા છે. તો એની અંદર મેં બજારમાં સરસ મજાની સેવ મમરાની ભેળ આવે છે એ નાખી છે. ત્યારબાદ તીખા મીઠા મિક્સ એડ કર્યા છે અને એ સિવાયનું પણ બીજો ચેવડો પણ આવે છે, તીખા મીઠા મિક્સ અને ફરા.